ઘોડાગાડી સુધીની વેતે ચાલતું જાવ, એ રીતની દુનિયા એથી જ્યારે આપણે પણ નહોતા, ચારસો વર્ષ પૂર્વેની વાત. અને ત્યારથી લઈ શ્રી પ્રાણનાથજી એ પરમધામની ભૂલેલી આત્માઓને જાગૃત કરવા માટે ઠેર ઠેર સભા લગાવી, ઠેર ઠેર કાર્યમો કાર્યક્રમો કર્યા અને અજ્ઞાનતામાં પડેલા હર કોઈ માનવોને એક સત્યનો માર્ગ આપ્યો. અને ત્યારે શ્રી પ્રાણનાથજી ઠઠ્ઠાનગરની અંદર પહોંચે છે ત્યારનો આ પ્રસંગ છે. અને ત્યાં જઈ એક કબીર પંથના આચાર્ય સાથે મુલાકાત થાય છે, જે આચાર્યનું નામ ચિંતામણીજી છે, જે હજાર શિષ્યના આચાર્ય છે. કોણ? કબીર પંથના આચાર્ય. અને તેની સાથે શ્રી પ્રાણનાથની મુલાકાત થાય છે. ત્યારે તેની સાથે શું વાત થાય છે તેનું વર્ણન અત્યારે છે, જે ઠઠ્ઠાનગરના રહેવાસી હતા ચિંતામણીજી. ત્યારે સુનો રે સતકે બંજારે, યાની સ્વયં શ્રી પ્રાણનાથજી કહે છે કે હે સત્યના વેપારી, સત્યના માર્ગ પર ચાલવાવાળા, બંજારે યાની હે વેપારી, હે સાધુ સંતો, એક બાત કહું સમજાય, હું તમને એક વાત સમજાવવા માંગુ છું. યા ફંદબાજી રસી માયા કી, યા ફંદબાજી જે સંસાર માયા, સંસાર યાની એ માયા, અહીંયા માયા શબ્દ યુઝ કરેલો છે. માયાનો ગુજરાતી આપણો અર્થ સમજવા જઈએ તો એ સંસાર, કે યા ફંદબાજી રસી માયા કી, કે સંસાર એ એક જાદુગરની ખેલની જેમ છે. અહીં હર કોઈ લલસાઈ જાય છે ક્ષણિક સુખોને પાછળ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને એની વચ્ચે મનુષ્ય એની પાછળ પડી અને પોતાનું શરીર ખતમ કરી દેશે, પણ એક પરમાત્માનું ચિંતન કરી શકતો નથી. સ્વયં શ્રી પ્રાણનાથજી સંસારનો વાસ્તવિક મર્મ સમજાવે છે કે યા ફંદબાજી રસી માયા કી તામે સબ કોઈ રહ્યા ઉર્જાય. ઉર્જાઈ યાની સંસારની અંદર એના ફંદામાંથી કોઈ છૂટી શકતું નથી. ઉર્જાઈ યાની એમાં ફસાયેલા છે. કે હે સાધુ સંતો, તમે યદિ સત્યના વેપારી હોય તો સંસારનો મર્મ સમજી લો.